વડોદરામાં ચંદન ચોર ટોળકી સક્રિય બની. એમએસયુ કેમ્પસ બાદ હવે કોર્પોરેશનના બગીચામાંથી ચંદનનું ઝાડ ચોરાયું. વડોદરા શહેરમાં ચંદન ચોરોને હવે છેલ્લા 6 દિવસથી ખુલ્લું મેદાન મળી ગયું છે. એમએસ યુનિવર્સિટીમાં ચંદનના બે ઝાડની ચોરી બાદ વધુ ત્રણ કાપીને ચોરી જવાના પ્રયાસ પછી હવે વડોદરા કોર્પોરેશન હસ્તકના બગીચામાં ચંદન ચોર ટોળકી ત્રાટકી છે. સરદાર બાગમાંથી ગઈ રાત્રે એક ચંદનનું ઝાડ ચોરી ગયા બાદ બીજા ઝાડની પણ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. ચંદન ચોર ટોળકીએ છેલ્લા 6 દિવસમાં શહેરમાં આતંક મચાવ્યો છે. ગયા અઠવાડિયે બુધવારની રાત્રે એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની ઓફિસની પાછળથી ચંદનના બે ઝાડ ચોરાયા હતા. એ પછી બોટની ગાર્ડનમાં આવેલા ચંદનના ત્રણ વૃક્ષોના થડમાં કટરથી ઊંડા કાપા પાડવામાં આવ્યા હતા અને ત્રણેય ઝાડ કાપીને ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેમ્પસમાં સિક્યુરિટીની વ્યવસ્થામાં છીંડા હોવાથી ચંદન ચોર ટોળકી તેનો લાભ લઈ રહી છે. એમાં હવે વડોદરા કોર્પોરેશનના બગીચામાંથી ઝાડ કપાતા સિક્યુરિટી સામે સવાલ ઊભા થયા છે. કોર્પોરેશનના સરદાર બાગ ખાતે ચંદનના વૃક્ષની ચોરી કરી અને બીજામાં ચોરીના નિષ્ફળ પ્રયાસની જાણ થતાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ સરદાર બાગ ખાતે પહોંચી હતી. કોર્પોરેશન હસ્તકના ગાર્ડનમાં ચંદનના ઘણા વૃક્ષો આવેલા છે. સરદાર બાગમાં આશરે 20થી વધુ ચંદનના વૃક્ષો છે. બજારમાં ચંદનના વૃક્ષની કિંમત લાખો રૂપિયા આપવામાં આવે છે. ચંદનના એક ઝાડને ઉછેરતા ઓછામાં ઓછા 10 વર્ષ થાય છે. TV 18 news, Vadodara.